Vadodaraની વિશ્વામિત્રી નદીની જળસપાટી વધી છે. સપાટી વધતા રોડ પર પાણી ફરી વળ્યા છે. વડસર ગામમાં આવેલા કાંસા રેસિડેન્સી, કોટેશ્વર ગામ, સમૃદ્ધિ મેન્શન તરફ જતો રોડ પાણીમાં ગરકાવ થયો છે. ચારથી પાંચ હજાર લોકો સંપર્ક વિહોણા થયા છે. ફાયર વિભાગની ટીમને સ્ટેન્ડ બાય મુકાઈ છે. પાલિકાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા. લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. તો વડોદરાની આ ઘટના છે કે જ્યાં વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સંવાદદાતા રવિ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. રવિ, સંસ્કારી નગરી વડોદરા કે જે અત્યારે આફત આવી ગઈ છે, વિશ્વામિત્રી નદીના પાણી ફરી એક વખત, દર વખતે તો આ પ્રકારની સ્થિતિ છે, આ વખતે વિશ્વામિત્રીને પહોળી કરવામાં, ડિમોલેશન દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી, પરંતુ આ વખતે તો પરિસ્થિતિ દર વખતની જેવી જ છે. કેવી છે ત્યાં લોકોને હાલાકી?
સોનલ, વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીની જળસપાટી વધતાની સાથે જ વડસર ગામ તરફ જતા જે રસ્તો છે, જેમાં કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી અને સમૃદ્ધિ મેન્શન જે રહેણાંક વિસ્તાર છે ત્યાં પાણી ફરી વળ્યા છે વિશ્વામિત્રી નદીના. તમે જે પાણી જે જોઈ રહ્યા છો તે પાણી વિશ્વામિત્રી નદીના છે કે જેના કારણે આજે રોડ કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી અને સમૃદ્ધિ મેન્શન સુધી જનારો રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે ચારથી પાંચ હજાર જેટલા લોકો સંપર્ક વિહોણા થયા છે. મહત્વની બાબત છે કે કોર્પોરેશન દાવા કરતું હતું કે અમે વિશ્વામિત્રી નદીને પહોળી કરી છે, દબાણો દૂર કર્યા છે, કરોડોનો ખર્ચો કર્યો છે, પાણી નહીં આવે, પરંતુ જે રીતના અઢારથી ઓગણીસ ફૂટની સપાટી થતાં જ કોર્પોરેશનના દાવાની પોલ ખુલી. ત્યારે આપણી સાથે અધિકારી છે અનુપભાઈ પ્રજાપતિ, તેમની સાથે વાત કરીશું. અનુપ સર, શું કહેશો? એક તરફ કોર્પોરેશન કહેતું હતું કે પાણી નહીં ભરાય, પરંતુ અહીંયા તો રોડ પર ઓગણીસ વીસ ફૂટે જ પાણી આવી ગયું.
આ આપણા વિશ્વામિત્રી નદીની બાજુનો વિસ્તાર છે, આશરે અહીંયાથી ત્રણસો ચારસો મીટર દૂર છે વડસર ગામ કોટેશ્વર. વિશ્વામિત્રી નદી લેવલમાં પાણીના જળસ્તર વધવાને લીધે જ બેકફ્લો આવી રહ્યો છે.
નહીં તો પાણીની સપાટી હજુ તો ઓગણીસથી અઢાર ફૂટ છે, એમાં પાણી ક્યાંથી આવી ગયું?
આ ભાગ જ આપણો નીચો છે, સત્તર સોળ ફૂટથી પાણી અત્યારે આવવાનું ચાલુ થઈ જાય છે.
કેટલા લોકો ફસાયેલા છે, શું તમે જાણકારી લોકોને આપી છે?
આશરે ચાર હજાર જેટલા માણસો ત્યાં અંદર ફસાયેલા છે, ચારથી સાડા ચાર હજાર. કાંસા રેસિડેન્સી છે, કોટેશ્વર ગામ અને સમૃદ્ધિ મેન્શન.
હમ
અમે તેમને તમામને જાણ કરી છે.
શું કહેશો, લોકો સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તૈયાર છે કે નથી અત્યારે?
ના, હાલમાં ના પાડે છે કે અત્યારે તે લોકો જ રહે છે તે વિસ્તારમાં ઘરોમાં કે એમાં પાણી નથી, સોસાયટી વિસ્તારમાં નથી, આ નીચાણવાળો ભાગ છે એટલા માટે પાણી ભરાય છે.
તો નીચાણવાળો ભાગ છે એટલે પાણી ભરાય છે. જે રીતના હું તમને બતાવીશ કે જે જે પબ્લિક એડ્રેસ એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે તેનાથી અત્યારે જે જે લોકોને જાણકારી આપવામાં આવી રહી છે અને જે રીતના તમે જે જોઈ શકો છો કઈ રીતના જે આ પબ્લિક એડ્રેસ મેનેજમેન્ટ સિસ્ટમ છે તેના થકી લોકોને જાણકારી આપવામાં આવી રહી છે. અને જે હાલમાં જે કોર્પોરેશનના કર્મચારીઓ છે તે આ પહોંચે, શું કહી રહ્યા છે આપણે સાંભળીશું તેમની પાસેથી.
વિશ્વામિત્રી નદીના જળસ્તરની સપાટીમાં સતત વધારો થઈ રહેલ છે.
જેથી કોટેશ્વર ગામ અને આજુબાજુ વિસ્તારમાં રહેતા સમૃદ્ધિ મેન્શન તેમજ આજુબાજુ સોસાયટીના રહીશોને નમ્ર વિનંતી છે કે સલામત સ્થળે ખસી જશો.
તો જે રીતના સલામત સ્થળે ખસી જવા માટે લોકોને સૂચના આપવામાં આવી રહી છે, પરંતુ લોકો ના પાડી રહ્યા છે. હું તમને ફરીથી દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના આ જે રોડ જઈ રહ્યો છે સોનલ, તે કાસા રેસિડેન્સી, કોટેશ્વર ગામ અને સમૃદ્ધિ મેન્શન તરફનો છે કે જેમાં ચારથી પાંચ હજાર જેટલા લોકો રહે છે અને તે તમામ લોકો અત્યારે સંપર્ક વિહોણા થયા છે. સૌથી મહત્વની વાત છે, તમને જણાવી દઉં વિશ્વામિત્રી નદીની કે અહીંયા મગરોનો ખતરો છે. અત્યારે આ જે રોડ પર પાણી તમે ભરેલા જોઈ રહ્યા છો ત્યાં જ ઓછામાં ઓછા સાતથી આઠ જેટલા મગરો હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ અહીંથી ચાલીને પણ નથી જઈ શકતો કે પોતાના વાહનથી પણ નથી જઈ શકતો, તે પ્રકારની સ્થિતિ છે. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે આટલા વખતે જે વિશ્વામિત્રી નદીની સપાટી થાય છે ત્યારે દર વર્ષે પૂર આવે જ છે વડસરની આસપાસના આ જે તમામ વિસ્તારો છે, અને વિશ્વામિત્રી નદી પહોળી કરી, ઊંડી કરી, દબાણ હટાયા તેમ છતાં પણ ફરીથી પાણી ભરાય છે. તો સવાલ એ થઈ રહ્યો છે કે કરોડોનો ખર્ચ કર્યો, લાખોનો ખર્ચ કર્યો, તો આ ખર્ચ પછી પણ કેમ પાણી આવ્યા? એટલે ચોક્કસથી લોકોમાં આક્રોશ છે, તેના કારણે લોકોએ ના પાડી દીધી છે કે અમે અમારું ઘર નહીં છોડીએ. પરંતુ હજુ પણ જો પાણીની સપાટી વધશે અને પરિસ્થિતિ બગડશે તો ચોક્કસથી લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવશે. ફાયર બ્રિગેડની ટીમ હોય, પાલિકાના અધિકારીઓની ટીમ હોય, તમામ લોકોને અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં અત્યારે આવ્યા છે. જી.
જી રવિ, આભાર તમામ વિગતો માટે. અને આ સાથે